જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે દાળ બાટી બનાવવાની રીત જોશું. તો મેં લોટ બે ભાગનો લીધો છે અને આ લોટ તૈયાર છે. મોણ નાખ્યું છે, મીઠું નાખ્યું છે આમાં. અને હવે આપણે બનાવીશું. 10 મિનિટ પાણી નાખશું, ગરમ પાણીથી બાંધી લેશું અને 10 મિનિટ આને રહેવા દઈશું. આપણે જાડો લોટ લીધો છે અને ગરમ પાણીથી આપણે બાંધી લઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે, તો આપણે આને 15 મિનિટ રહેવા દઈશું, પછી બાટી બનાવશું. હવે આપણી દાળ બફાઈ ગઈ છે, તો વઘાર કરશું આપણે. જીરું નાખ્યું છે, રાઈ નાખ્યું છે, તમાલપત્ર, આપણે કુકરમાંથી સીટી કાઢી લીધી અને 2 ચમચી ઘી નાખશું અને પછી વાટી વાળશું. વાટી આ રીતે વાળવાની છે. લીંબુ ચવડા ગોળા વાળી અને પછી આ રીતે તમે વાળી શકો. હવે આપણે આમાં નિશાની કરશું આ રીતે બાટીમાં. નિશાનીવાળો ભાગ આપણે નીચે રાખશું અને આ રીતે કુકરમાં શેકશું બાટી. ધીમે ગેસે 5 મિનિટમાં શેકાઈ જશે. ફેરવવા આપણે 2-3 મિનિટ પછી આપણે એને ફેરવી છે, તો આવી રીતના શેકાઈ જશે ધીમે ગેસે. જોઈ શકો છો, આપણી દાળ પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો દાળ સાથે દાળ બાટી ખાશે. તો આપણી બાટી તૈયાર છે ખાવા માટે. તો હવે કાઢી લેશું આપણે, ખાઈ શકીએ.